જય.
શારદીય નવરાત્રિના પાવન દિવસોમાં જલારામ મંદિર, અમદાવાદ રાજકોટ હાઈવે, માં ચામુંડાની ગોદ અને ખોળામાં સુરેન્દ્રનગર જિલ્લાના રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી અને આદ્યશક્તિની આરાધનાના અને ઉપાસનાના 9 દિવસીય અનુષ્ઠાનના પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના વ્યાસસને આયોજિત શ્રીમદ દેવી ભાગવત કથાના પ્રથમ સત્રમાં, એટલે કે શારદીય નવરાત્રિનો પ્રારંભ અને ઘટ સ્થાપનનો આજે પ્રથમ નવરાત્રિનો દિવસ, રાધે રાધે પરિવાર આયોજિત આ કથા આયોજનમાં આપણે સૌ મળી રહ્યા છીએ. રાધે રાધે પરિવારના પરિવારજનો, આ આયોજનના સહભાગી મનોરથીશ્રીઓ અને તેમના પરિવારજનો, આ નગરના અને આસપાસના નગરના માના ભક્ત, શ્રોતા ભક્ત ભાઈ બહેનો, Laksh TV channel, Radhe Radhe official YouTube channel અને મોક્ષ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ કથારસનું પાન કરતા સૌનું રાધે રાધે પરિવાર દ્વારા હાર્દિક સ્વાગત. દેવી ભાગવત અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદાના પૂજન માટે પરમ ભગવદીયા દીપ્તિબેન કૌશિકભાઈ ભટ્ટ, શ્રીમતી વિધિબેન હર્ષકુમાર ભટ્ટ અને પરમ ભગવદી હર્ષકુમાર મનીષભાઈ ભટ્ટને વિનંતી કરીશ કે આદ્યશક્તિ માના વાંગમય સ્વરૂપ શબ્દાવતાર દેવી ભાગવતજીનું પૂજન અને આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું પ્રથમ સત્રના પ્રારંભે ભાવપૂર્ણ પૂજન ભટ્ટ પરિવારના દીપ્તિબેન, વિધિબેન અને હર્ષકુમાર સંપન્ન કરશે તેવી વિનંતી છે. ડુંગરાવાળી માના બેસણા જ્યાં રાતવાસો ન થઈ શકે. આમ તો ગુજરાત સદભાગી રહ્યું છે, કારણ કે ગુજરાતમાં આદ્યશક્તિની પ્રથમ શક્તિપીઠ એટલે અંબાજી અને 12 જ્યોતિર્લિંગનું પ્રથમ જ્યોતિર્લિંગ એટલે સોમનાથ, દ્વારિકાનો રાજા રણછોડ, ચામુંડાના ચામુંડા માતાજી, બહુચરાજીમાં બહુચરાજી, આવી કેટલીક આપણી વિશેષતાઓના આ દેવી દેવસ્થાનોના આ દિવ્ય ભૂમિમાં માની આરાધનાનો દેવી ભાગવતના ઉપક્રમનો પ્રથમ સત્ર આવો દીપ પ્રાગટ્યથી આજના આ દિવ્ય ગુણાનુવાદનો આપણે જ્યોતની જેમ પ્રારંભ કરીએ. વિનંતી કરું દીપ્તિબેન, વિધિબેન અને હર્ષકુમાર, સાથે સાથે કુંવરબેન વેલસીભાઈ ઠક્કર, હસ્તે હસમુખભાઈ વેલસીભાઈ ઠક્કર, તુષારભાઈ અને આતિશભાઈ અમદાવાદ દીપ પ્રાગટ્ય માટે કથા મંચ પર પધારી દીપ પ્રાગટ્ય વિધિ સંપન્ન થયે પૂજ્ય જિજ્ઞેશ દાદાના આશીર્વાદ તેઓ પ્રાપ્ત કરશે તેવી વિનંતી છે. બહુચરાજીથી પરમ ભગવતી અને બહુચરાજીની કથાના યજમાન નરેશકુમાર જયંતિલાલભાઈ ઠક્કર, દેવાંગભાઈ ઉર્ફે શંભુભાઈ પંડ્યા પૂર્વ સરપંચ શ્રી, અમિતભાઈ ઠક્કર બહુચરાજી, આપ આવવામાં જરા ગતિ કરશો. નીતિનભાઈ ઠક્કર ડેડાણા, અલ્પેશભાઈ ઠાકોર બહુચરાજી, સાથે સાથે જલારામ મંદિરના પ્રમુખ શ્રી ધીરેન્દ્રભાઈ એલ રાજા, મહામંત્રી દામજીભાઈ પી રાઠોડ, ખજાનચી રાજેશભાઈ પી મદલાણી, સહમંત્રી નારાયણભાઈ કે સોલંકી, ટ્રસ્ટી નરેન્દ્રભાઈ પી ચોટાઈ, ભરતભાઈ વી પટેલ, દિનેશભાઈ એ વરુ અને મેનેજર શ્રી દશરથભાઈ, રાજુભાઈ અને મુન્નાભાઈ પણ દીપ પ્રાગટ્ય વિધિમાં જોડાય તેવી વિનંતી સાથે સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. અને યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. દીપ પ્રાગટ્ય.